રાજ્યના ડીજી દ્વારા દર વર્ષે રાજ્યની વિવિધ પોલીસ કમિશનર કચેરી, આઈજી કચેરી ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન હાથ ધરી જરૂરી નોંધ સાથે કરેલી અને બાકી કામગીરી અંગેનું સર્વે કરવામાં આવે છે. ત્યારે આજે ભાવનગર રેન્જ આઈજી કચેરી ખાતે રાજ્યના ડીજી વિકાસ સહાય ઇન્સ્પેક્શન અંગે પહોંચ્યા, તેમજ આઈજી ડીજી કચેરી પર મેલ કે લેખિત કરેલી ફરિયાદના અરજદારોને રૂબરૂ મળી તેની ફરિયાદ સાંભળી તેને ન્યાય મળે તે દિશામાં કામગીરી કરવાની સૂચના આપી હતી. વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત ભાવનગર આઈજી કચેરી ખાતે આજે રાજ્યના ડીજી વિકાસ સહાય આવી પહોંચ્યા હતા, જ્યાં તેનું અનેરું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર તેમજ ભાવનગર, અમરેલી અને બોટાદના એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડીજી રેન્જ દ્વારા રેન્જ આઈજી કચેરી ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શનમાં જરૂરી નોંધ સાથે અધિકારીઓને વિવિધ બાબતે સૂચનાઓ આપી હતી, તેમજ કરેલી અને બાકી કામગીરી અંગે નોંધ લીધી હતી. ઉપરાંત ત્રણેય જિલ્લાના સોળ જેટલા અરજદારો કે જેમણે અગાઉ ડીજી ઓફિસ કે આઈજી કચેરી પર લેખિત કે મેલ દ્વારા ફરિયાદ કરી હોય તેવા અરજદારોને સાંભળી તેની ફરિયાદ અંગે યોગ્ય ઝડપી કાર્યવાહી અને જરૂર પડે ફરી તપાસ કરવા નિર્દેશ કર્યા હતા. તેમજ કોઈપણ ફરિયાદીની ફરિયાદ તાકીદે નોંધી કાર્યવાહી કરવા આદેશ કર્યો હતો. ત્યારબાદ સરદાર પટેલ ટ્રસ્ટ દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને જરૂરી બુક્સનું ડીજીના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau report, S P news, Bhavnagar.